ભુજ નગરપાલિકાના કોન્ટ્રાક્ટ બેઝ પરના 250 જેટલા કર્મચારીઓ એકાએક વીજળી હડતાલ પર ઉતર્યા છે. છેલ્લા 2 મહિનાથી કામદારોને પગાર ચૂકવવામાં ન આવતા સફાઈ કામગીરી ઠપ થઈ ગઈ છે. શહેરના મંગલમ ચાર રસ્તા પાસે તમામ સફાઈ કામદારોએ એકત્રિત થઈને પગાર ન મળવાથી વિરોધ દર્શાવ્યો હતો. આ સાથે પોતાની 8 જેટલી માંગો કોન્ટ્રાક્ટર પાસે મૂકી હતી, જેમાં પગારનું ચૂકવણું 1લીથી 10મી તારીખ સુધી જ કરવામાં આવે છે. 8 કલાકની ડ્યુટી લેવામાં આવશે અને તેનાથી વધુ કામ કરવા પર ઓવરટાઈમ ચૂકવવામાં આવે તેવી સફાઈ કામદારોના માંગ હતી અને તેનાથી વધુ કામ કરવા પર ઓવરટાઈમ ચૂકવવામાં આવે તેવી સફાઈ કામદારોના પીએફ અને વીમાની જવાબદારી કોન્ટ્રાક્ટરે સ્વીકારવી જોઈએ. આકસ્મિક સંજોગોમાં કર્મચારીઓને ઓન ડ્યુટી કંઈ થાય તો કોન્ટ્રાક્ટરને જવાબદારી સ્વીકારવી જોઈએ. આકસ્મિક સંજોગોમાં કર્મચારીઓને ઓન ડ્યુટી કંઈ થાય તો કોન્ટ્રાક્ટરને જવાબદારી સ્વીકારવી, મહિનાના 4 રવિવારની રજા આપવામાં આવે તેમજ કર્મચારીઓના પગાર પણ ડાયરેક્ટ બેંકમાં જમા કરવામાં આવે તેવી માંગ સફાઈ કામ કર્મચારીઓએ ગયા મહિનાનો પગાર ચૂકવવામાં આવ્યો નથી અને આ મહિનાનો પણ પૂર્ણ થવા આવ્યો છતાં હજુ સુધી કોઈ ઠેકાણું નથી. ત્યારે આ સંદર્ભે કોન્ટ્રાક્ટર રાજીવ કુમારનો સંપર્ક કરતા એવું જાણવા મળ્યું હતું કે સુધરાઈ દ્વારા 3 મહિનાથી તેમને ચૂકવણું કરવામાં આવ્યું નથી, તેથી સફાઈ કર્મીઓનો પગાર થઈ શક્યો નથી.
અને એ જ આપણે કોન્ટ્રાક્ટી જે છે એનસીએસવાળા અને વીરભદ્રસિંહ બાપુને અમે ફોન કર્યો 25 દિવસથી. આજે આપણે 25 ફોન કર્યા અમે, પણ હજી સુધી કોઈ અમને જવાબ આપ્યો નથી કે અમારાથી કોઈ મુલાકાત લેવા પણ નથી આવ્યા. આજે 2 મહિના થઈ ગયા, અમારો પગાર હજી સુધી આપ્યો નથી એ લોકોએ એમ.
કેટલા કર્મચારીઓનો પગાર રોકાયો છે?
આજે ઓછામાં ઓછા અમારા 250થી 300 માણસોનો કર્મચારીનો પગાર રોકાણો છે.
અત્યારે શું પરિસ્થિતિ છે?
અટાણે પરિસ્થિતિ એટલે એ લોકો એમ કહે છે, આપણે અશોક હાથીથી મુલાકાત કરી અટાણે અમે, એ લોકોએ એમ કીધું કે અમારા ખાતિર તમે અઠવાડિયું કામ ચાલુ રાખો, બરાબર. આજે અશોક હાથી અમને એમ કીધું તો અમારું કહેવાનું એમ થાય છે કે અમારા કોન્ટ્રાક્ટીને અમારાથી મુલાકાત લેતા શું થાય છે એમ. આપણે વીરભદ્રસિંહ બાપુ છે. અમારું તો કહેવાનું એક જ થાય છે કે અમે આજથી અમે સમૂરું કામ બંધ કરવામાં આવે છે. ભુજ 300 માણસ અમારે જે કર્મચારી છે કોઈ કામે ચડશું નહીં જ્યાં સુધી અમને પગાર નહીં આપે ત્યાં સુધી.
અત્યારે કયા વિસ્તારમાં છો અને કઈ ક્યાં કામગીરી બંધ કરી છે?
અમે દરેક વોર્ડમાં બધા વોર્ડના માણસો છે એમ. આપણે 5800 રૂપિયા આપવામાં આવે છે, એમાં અમને 4 રવિવાર તે અડધા દિવસના આપે છે અને જે અમારા જે 4 હોપ ડે હતા તેની બદલીમાં અમને ખાલી 2 હોપ ડે કરવામાં આવ્યા છે અને કામગીરી એ લોકો પૂરેપૂરી અમારી પાસેથી લે છે, 8 કલાક ડ્યુટી એમ. અને બીજું કે જે આ લોકોએ જે પીએફનું જે અમને કીધું હતું, પણ હજી સુધી અમને કોઈ પીએફનો કોઈ આધાર આપ્યો નથી. હવે એ લોકો એમ કહે છે કે અમારી આજે આ એક પ્રોસિજર બાકી છે, ઓલી બાકી છે, પણ હજી સુધી અમને કોઈ આધાર આપ્યો નથી. જો પગારમાં આવું રૂલ આવે છે તો અમારો પીએફ અમને કઈએ મળે એમ.
એટલે આ કર્મચારીઓ જે હડતાલમાં ઉતર્યા છે એ ખાનગી કોન્ટ્રાક્ટના અમારા સફાઈ કામદારો છે વાલ્મીકી સમાજના. અને ખરેખર એક આખો મહિનો થવા આવ્યો, હજી લગી એ લોકોને પેમેન્ટ મળ્યો નથી. તો એ ખરેખર તો સાચા છે કે આજે એક મહિનો પૂરો થવા આવ્યો, હજી લગી જો પેમેન્ટ ન મળે તો અમારા નાના માણસો બિચારા ભરણ પોષણ કેમ કરી શકે નાના બાળકોનું?
સમાજના આગેવાન તરીકે તમે ક્યાં ક્યાં રજૂઆત કરી છે?
અમારા સમાજના આગેવાન તરીકે આજે મને જાણ થઈ એટલે મેં ડાયરેક્ટ પ્રમુખશ્રીને વાત કરી. એટલે પ્રમુખ સાહેબ સાથે અમારી ચર્ચા થઈ, એટલે પ્રમુખ સાહેબે કહ્યું છે હું અઠવાડિયામાં એ લોકોનું પેમેન્ટ આપી દઉં છું. ને ખરેખર તો જો આવડો બધો 44 લાખ રૂપિયાનું જો કોન્ટ્રાક્ટ જો નગરપાલિકા પોતી ન વળતી હોય તો નગરપાલિકાને કોન્ટ્રાક્ટ લેવાનું જ ન હોય.
કોન્ટ્રાક્ટરનું નામ શું છે?
એ ખાનગી કોન્ટ્રાક્ટ છે, એટલે કંપનીનું નામ છે એનસીએસ કંપની છે.
અને આ લોકોની માંગની સંતોષ થાય તો તમારા સમાજ દ્વારા શું પગલાં ભરવામાં આવશે?
અમે એની સાથે જ રહીશું, કારણ કે અમારા વાલ્મીકી સમાજના છે ને જો માંગ ન થાય તો અમે અમારી સમાજ એને પરખે રહેશું એમ.